નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
મોહરમના પર્વ નિમિત્તે દાહોદ પોલીસ દ્વારા દાહોદ નગરમાં શાંતિ સુરક્ષા જળવાઈ રહે તે સંદર્ભે દાહોદ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કરી રૂટ નિરીક્ષણ કર્યું.
આગામી તારીખ પાંચ અને છના રોજ તાજિયાના જુલુસ નિમિત્તે દાહોદ શહેર વિસ્તારમાં દાહોદ શહેરના A division, B division, rural બ્રાન્ચોના અધિકારીઓ અને પોલીસ દ્વારા તથા એસઆરપીએફના જવાનો દ્વારા આજરોજ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મુખ્ય વિસ્તારો, ભીડવાળા વિસ્તારો, જ્યાં જ્યાં તાજિયાનું સ્થાપન થવાનું છે, જે રૂટ કવર કરવાનું છે, એ તમામ રૂટ ઉપર પોલીસે પેટ્રોલિંગ કર્યું છે અને તાજિયાના તહેવાર નિમિત્તે વિસ્તારમાં સુલે શાંતિ જળવાઈ રહે, લોકો આનંદથી તહેવાર મનાવી શકે એ પ્રકારે આયોજન થઈ શકે તે માટે શાંતિ સમિતિ બેઠક પણ યોજવામાં આવી હતી. લોકોનું સંકલન પણ કરવામાં આવ્યું છે અને વિસ્તારની અંદર પૂરતી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે.